નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશ્રમ શહેરના સંગમ ચાર રસ્તાથી ચાંપાનેર ચાર રસ્તા સુધીનો રોડ સારી સ્થિતિમાં હોવા છતાં તેના ઉપર રિસર્ફેસિંગ કરવામાં આવશે. કોને લાભ, જનતાને, કોન્ટ્રાક્ટરને કે પછી? આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકસો એકતાલીસ શહેરવાડી વિ- વિધાનસભામાં સમાવિષ્ટ ઇલેક્શન વોર્ડ નંબર છમાં આવેલ સ્થાયી સમિતિના ચેરમેનના વોર્ડમાં સંગમ ચાર રસ્તાથી ચાંપાનેર ચાર દરવાજા રોડ તથા સંગમ ચાર રસ્તાથી મંગ- મંગલેશ્વર ચાપા સુધી રોડ રસ્તા પર રિસર્ફેસિંગ માટેની રૂપિયા છ પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે કે આ રોડ હાલમાં ખૂબ જ સારી સ્થિતિમાં છે, છતાંય તેના ઉપર રિસર્ફેસિંગ કરવામાં આવશે, જેના કારણે રોડ ઊંચા થશે અને આસપાસના વિસ્તારોમાં રહેણાંક અને ઓફિસો, દુકાનો નીચાણમાં જશે, જેના કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યા ભવિષ્યમાં ઊભી થઈ શકે છે. બીજી તરફ ડ્રેનેજના ચેમ્બર પણ ઊંચા થશે, જેના કારણે ચોમાસામાં ડ્રેનેજ ચોક અપ થવાની શક્યતાઓ વધી છે. બીજી તરફ આ રોડ હાલમાં સારી સ્થિતિમાં હોવા છતાં રિસર્ફેસિંગ પાછળ છ કરોડ ઉપરાંતની માતબર રકમ ખર્ચી કોને લાભ કરવામાં આવશે, કોન્ટ્રાક્ટર કે જનતાને કે પછી કોને લાભ થશે, તે એક ચર્ચાનો વિષય હાલ બની રહ્યો છે. જનતાના ટેક્સના નાણાં યોગ્ય દિશામાં ખર્ચવામાં આવે તો શહેરનો સાચો વિકાસ શક્ય બને.